આજે દૂધ મોગરા કોદરા તો વાંજાય તે ઈ ડોકડી પાલ્લી. ડોકડી પાલ્લી હાથી ઈગી કા ડોકડી આલી કા કોદરે કોદરી ટાકી દે હાથી ખાઈલી ને દેવ ખાડી તી રહેલી. હાથી એક દીહી બાઈ તું જો આખીન દે મોગરાલ મોકલી. આ દે મોગરા માતા એ કાઈ કે યો એહી ઇતલી ભાજી આલી આખીને તી માઈન હાથી લી આલી તાય બેની બોયા ચુલલી ઈ માતા હી હાય આંટી તી હી હાય હે. એ કી હાય તી આલે તા આમી પૂંજા પોડીમાન ટેસ્ટ વાલા કેડો હાય એકસો એકાવન લાગી ભાઈ.
હા હા.
કાઈ દીકરા તુમા હવે માગાતે હારા અને નહીં માગાતે હારા. હા હા પોરી કતા પૈસા ખા પોરી કાઈ કિંમત હાય.
હા. ओ भाऊ जरा व्यवहारिक व्यवहारिक दुखते हा.
હા કોતા હૈ ખાને.
एक आहे कारभारी.
હા.
हा या गाव कारभारी आहे.
આખને.
त्याप्रमाणे तुला लाखी देखाऊ.
હા.
एक आहे नऊ तोला चांदी साखर लागी.
નવ તોલા ચાંદી હાકોલ.
हा.
જીલે આપુજી રી થાય તી.
हा.
નવ ક્વિન્ટલ ચાંદી હાકોલ.
ઓય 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 રે ડુના તો નવ તોલે આખે નવ ક્વિન્ટલે.
હા. નવ ક્વિન્ટલ નહીં નવ તોલે ચાલી ચાલી.
હા નવ તોલે હા.
हाथों में पागों में चांदी मुंद्या लागी.
હા ચાલી ચાલી.
हा.
काय काय आ तुमने बिन पागम ने भी
હા.
हो.
હા.
मुंद्या हे टिपिंग खूप तार पडला आहे पण विधी हो.
हो.
હા હાજી.
ओ भाऊ आणि होना मंगळसूत्र लागी.
હા.
अमाया अमाया देवमोगरा महाने अख्खा देशी कुत्रे हैं तुम्हा खतरो होना कुत्रो की नाही लियावजी.
હોના મંગળચિત્ર.
तो काय केला?
પોરી કોકીમ ગોલામ ટાકનું.
हे गावडान मोहना है ना खूप हाकले पडले आहे टाकी नाही की
दादा ते जाय आणि पांगवात मोठी पांगवात तुला लगम पस्तीस हजार पाचशे एकावन्न रुपये लागी.
હા. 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 પસ્તીસ હજાર પાંચસો એકાવન.
हो.
હા ઈ ઓરાડવી જાય. અત્યારે નંતરે દે ભાઈ અને દે મોગરા માતા આવી. તુમા અહીં જાગોવાઈ ધોરકાઈ દેજા અહીં દિવસ સિલકી હકા પાછે નંતર ઓરાડવી જાય ને આથી એને આવી તહા અહીં દીવો સિલકી તાવાજી કાંઈ નહીં તે આવી તહા આ તુમાને મોકલો જાગો કેરા પડી ફાસે અને દીવો એના ખાતર ફાસે અહીં આવજા. આજે દેખી માતા આશીર્વાદ કિયા જે હોતે રોતે આજે કાંઈ કષ્ટ વાલા કાંઈ ના પૈસા લાવ રાખો.
हा, पस्तीस हजार पाचशे एकावन्न.
કોતા પસ્તીસ હજાર પાંચસો એકાવન. હા તે પૈસા મોજીંદા પડે. એક્યાનું બ્રિયાનું એંચાનું નવરિયાનું તેજ નોટે પલટાવી છ્યાનું સત્યાનું નવરિયાનું તેજ નોટે પલટાવી છ્યાનું.
એ ચેષ્ટા વાલા એકસો એક રૂપિયા દે દો.
એકસો એક રૂપિયા દે દો માતા આશીર્વાદ દેજે. અકુરાત બોઠલા હાય તે આજે માતા જે માં હે અકુરાત બોઠે તો હો આજ અગનામ તો હેલા દાબામ ઈહાન ઓલોક લેજે અને ઈહાને આશીર્વાદ દેજે. ઈ હાયાન બોઠાને આશીર્વાદ દે. પૈસા ટોકામ એકી નોટે કોણે એકી ઓલોક દેજે માતા હાથે જોડીને પાગે પડીના હોતે રોતે રાખજે. આજે તે મોગરા માતા કાલિકા માતા. One two three four five six seven આગળ માલુમ નહીં ક્યાં બોલુંગા मैं.
आगळे कंदी पिठ माछ चोकडी साखर शेलांबा अक्कलकुवा खापर बेंदा टाकी.
ही लक्ष्मी हाय पैसो हाय तो काय रो सोना हाय हा या पैसा शिवाय मा हूँ
बरोबर आहे. नाही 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 बरोबर आहे.
हा
गिरी का हा दादा गोणला हाय हा
हा नाही नाही बरोबर आहे.
हा કોઈ નહીં દાદા काय आहे कोणचू बोट रे बरोबर कोणा कोणा पडे
गोणला हा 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 गोण कोण
आणि काय केले
गोण हे हा
दादा तुम्हारा रीत रिवाज व्यवहार एकदम भारी आहे कोकुला बोलूला एकदम पद्धतशीर आहे फक्त हिसाब पाचशे रुपये कमी आहे
हा हो हो
आ आ आ आ
हो काय करतो कारभारी काय करतो
मा पुरा देता नेरा हाती तो लेखे बराबर तुम्हा जागेरे तानेरा हा त्यागी गोलून काढता या
नाही रे, नाही नाही अरे ओ दादा
कारभारी इज्जत जेवण आहे का तुम्हाला
हा
आजली आगे बिल्कुल टेंशन में जाती आपको भी इज्जत ना सोचे आय माँ की सामने पाँच सौ रुपया दी दी हूँ
होय हा हा
शाबास
नाही ए बैरा छोटू कुठली लेतो
ले दादा आय सुटको बंद की देते हमी
हाती आणि काय ઊંઘનું હાબુ બાબુ લેતો તા ઉજલું તો ને
आय काला का तुम धारो है
ઠીક আছে હાથે જોડે પાકે પડે આજે દેવ મુગરા માતા આજે હાથે જોડે પાકે પડે કાલિકા માતા આજે બેની હજાર આજે પાટવીના દેવ આજે કોઠે માં હે આલે હાય હાથે જોડે પાકે પડે આજે યહ તો અહીં આજે જે કી આજે આખું રાતે બોટલે હાય હોના ગાડી ટાકલી હાય હોના ગાડી ટાકીન બોહી ગયેલે આજે જે કી આજે હોતે રોતે આલે હાય હોના પગલો ટાકી દેદલો માતા આજે તો નાવા કી હાથે જોડીન પાકે પડીને આલે હાય તે કી માતા પોટસે પૈસા ટોકામ બરકત દે ખેતીવાડી બરકત દે પોરે ચાવરે છીકીન નોકરી લાગા જો જે દેહ ડોકે જે વાગતો વારો નહીં ગાડી વે જાય તે બી તીલીઓ તો ઢગમાં લગા દિયો દે મોગરા માતા કાલિકા માતા રાજો પાંટો વિનંદ દેવ ટેસ્ટ વાલા અંડી આજે હોય ખુશાલી રાખશે માતા કાલિકા માતા દે મોગરા ચારી ના યોરી ફિરે તુલા મોગી કેલો ના રાજે તમે એ ચારી ના યોરી ફિરે એ ચારી ના ભાઈ તો માટી હાય કિલો દેતા અરે વાલો જ્યારે કાવજ કાઢે ને હે, હે, કિલો દેજે ભાઈ
हा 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 रोगी टिपला है
બાયુ તો એ માટિયાલે મંદિરે માલી જાઓ હા ને પેટીએ હુને કીધી
ઓય કા
नाही यार आहे सीसी कॅमेरे चालू ठेवा
सीसी कैमरे थोवले
ઠીક માતા જે આરતી મેને દિયા પૈસા છેવરી દી આકડે ઓલી જાતે કઈ ને હવે કઈ ને હવે કઈ ને હવે માતા દે મોગરા માતા કાલિકા માતા હમ, હોરી પીરે યા પીરે યા
ए करी नहीं
દાદા એરા હેંગા એ
ये ना सापडा देता ने.
ओ भारो है टेंडो ओरिजिनल है.
એ પૈસા तुम्हाला हा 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 એ जुगारा है हा.
ओ बाजरे बाबा. ओ पोरी आरती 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 पोरी.
ओ बाजरी वाला दादा.
आरती बेजा बाजू हूँ.
ओ बाजीराव दादा.
हा हा हा.
बाजीराव दादाने बाजीराव.
हा काय काय तारखी लावते?
बाजरे बाबा.
हा.
ई तेजले.
मन तेज नाही जोजे.
हा.
हा.
अरे मा पोरी कन्यादान की देणार आहे.
अरे.
पैसा नाही लेना.
पैसा नाही जोजे मा.
हो चाली चाली.
आय वो पैसा नहीं देता.
पोषण ना.
हा.
हा पैसा काही नाही.
नाही जोजे नाही.
हा काय तारखी लावते?
केला.
हा दे.
एक ही है कारभारी.
यात्रा चालू है याखा लोक रिकामाना तर आज ना व्यवहार जोडी द्या.
हा हा.
ध्यान दे दे.
हा दे हम दी.
चाले.
हा.
ध्यान दी.
चाले कारभारी.
हा चाली ने.
हो हो चाली बाजरे बाबा मजबूत आहे.
चाली की ने.
हा.
हा हा हा.
चालेल चालेल हो हो.
हा हा.
दादा.
हा.
तुमने ने जेवण पाय काय लागणार खाऊ दा.
त्या जे जायचं है कोतरी खवाते है.
हा हा.
गुलाब जामुन रांधे.
हा. निक.
गुलाबजामुन आथनो.
बस निघतो गुलाबजामुन आणि आथणो कोदरी नेडो काय नाही.
हा. हा. काय नाही.
डाळ भात.
हा काय नाही.
शाक रोटी काय नाही.
तो कायम कायम के
जामदा काबू बेन पोरी आहे हाण्या पोरी टाका. म्हणजे तुमने आज नाही आज व्यवहार जोडे पोरी.
नाही नाही.
येर जमतेरा.
आवा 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 बाहेर आवा कोरी ही. हा ते ते बाई ते तियार वेना गेली हाय तर तुम्हाला मदत करा बाई. हा. हा हा.
ओ भाऊ ओ दादा काय नाही घेऊ काला.
पोरी लुंगावा बरो पहिला जाऊन गोडा है.
होरा पाहिजे.
बरो.
होरो हा हा तीला चाल्यो.
गोडा है गोडा है.
जो मार लियो.
અને સોંબા સોંબાના હાથી તે ઉચ્ચે હે.
आणि सोमवार भी ने. अनिल मायू है खलो नहीं.
હા હે ખલો.
हाय बाय बाय ए बाय माया इधर लोई लगते है. हाँ.
ए
કઈ કે તો હરે.
હેડ પંપ મસ્કો હો.
હેડ પંપ કઈ ના ગી હો.
હા.
હા ત્યાં હેડ પંપ બચન સમક પીને હારે.
અને અમે તુમા જાગત્યા નવીન મોડલ જમાનો ડીંગી હાકતી હા.
હા જમાના દાલા હલેરા મોડલ જમાના હા.
અત્યારે જ મસ્કો હું કા.
હા તને કીધા ગયો પર મસ્ત કરા.
હવે હવે એક પોરી છોડવા લગાવા, એક પોરી છોડવી દાવા, એકડો છોડવી લગાવા, કેડો છોડવા લાગી, હા, કેડો છોડવા લાગી, કેડો એકડો છોડવા લાગતો હું કા માતા નાવાથી કેડો છોડવા લાગી.
ए 501 रुपया मजुरिया पीदे ना दे एकदम हाँ.
હા, કેડો નહીં કેડો છોડવા લાગી.
ए जोरा जोर चढवा जोरा जोरा जोर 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 ले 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 जोर ले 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 रे.
હા, હલે અબુ છોડવા લાગી.
सडवी दे भाई.
લે.
जा भैया जा सडवी दे जा. આવે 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 આવે.
હારી ચડવો કા.
सडवी दे सडवी दे.
ગોદી ઠોકી ના મારે.
એ બાઈ મારી આમાં કે દીવા.
હાય. હા.
હા તો.
કા ગરમ કે દેતી પાણી.
आम्ही काय
બાય માં હેમ કરતે તું કાયરા બાય માં હેમ કરતે તો કાય કામ હાય.
ना पण डोकली नाही होती. आम्ही डोकली काय राम हाय
દાદા ખેતર હાની દાદા.
પોરાણી આવી પાસે દેવભાઈ દાદા ઠાકર બા દેવભાઈ આપણું.